આ રૂપાપુરા પ્રાથમિક શાળા છે. આ જો રૂપાપુરા પ્રાથમિક શાળાની હાલત તમે જો, આ બધા બહાર બેસીને ભણે છે, અંદર કેમ નથી બેસતા?
અંદર નહીં, ચોપડા પડ્યા.
હવે આ રૂપાપુરાની સ્કૂલ છે ને, આ જો આ હાલત જુઓ તમે, આ હાલત જુઓ. આ નંદેસરી ગ્રામ પંચાયતની રૂપાપુરાની સ્કૂલ છે, જેમાં આ છોકરાઓ ભણે છે અને આવી હાલતમાં ભણે છે. આ વિડીયોમાં તમને દેખાય છે. આજે અમે દશામાના વ્રતમાં માતાજીના દર્શન કરવા આવ્યા હતા રૂપાપુરામાં. આ બધા લોકો તમે જોઈ શકો છો, એમના જ દીકરાઓ અહીં ભણે છે. તમારા દીકરાઓ ભણે છે ને બધા? અને વર્ષોથી આવીને આવી હાલત છે. હવે આ પરિસ્થિતિમાં જો આ પડે તો શું થાય? આ પડે તો શું થાય? એટલે આ ખરેખર આ નંદેસરી ગ્રામ પંચાયતમાં રૂપાપુરા સ્કૂલ અને તાત્કાલિક ધોરણે જર્જરિત છે. આ ગમે ત્યારે પડે એવી પરિસ્થિતિમાં તમે દેખી શકો છો. આ વિડીયો પણ હું ફેસબુકમાં અલગથી મૂકવાનો છું, પરંતુ આ જર્જરિત સ્કૂલનું તાત્કાલિકપણે નિવારણ થાય, કારણ કે આ તો એ જીઆઈડીસીમાં આવે છે જે જીઆઈડીસીમાં મોટા મોટા ઉદ્યોગો આવેલા છે અને અમારા લોકોના જમીનો પર આ જીઆઈડીસી કંપનીઓ બધી બનેલી છે. અને છતાંય જો અમારે આવું સહન કરવાનું તો એનો કોઈ મતલબ રહેતો નથી. આજે તો દશામાનું વ્રતમાં હું પગે લાગવા માટે માતાજીના દર્શને આવ્યો હતો, એટલા માટે આજે માત્ર ચીમકી આપું છું આ વિડીયોના માધ્યમથી કે થોડા દિવસોમાં આનું નિરાકરણ આવવું જોઈએ. જો નહીં આવે તો અલગથી આવીશ, આંદોલન કરવા માટે આવીશ અને આ બધા લોકોને સાથે લઈને આંદોલન થશે, કારણ કે આ લોકો એવી પરિસ્થિતિમાં જીવે છે, જો એના દીકરાઓનું કોઈ મરી જાય, કોઈ આ પડે તો શું થાય? કોઈ પડે તો પરિસ્થિતિ શું થાય? ભાઈ, આ બધે રજૂઆતો તમે કરી કાકા? બધે રજૂઆત કરી કે ખાલી મને એકલાને કરી તમે?
વર્ષોથી ચાલે છે, બધા વાલીઓ જાણે છે બાળકોને. કોઈ જવાબ નહીં.
ધીરે ધીરે છોકરાઓ બધા નીકળી રહ્યા છે.
તોડવાની મંજૂરી આલે, સ્કૂલને તોડવાની મંજૂરી આલે, બનાવવાની કોણ?
તોડવાની મંજૂરી આપી તો સરકાર તરફથી તોડવાની મંજૂરી બની હોય તો પછી આને ચાલુ કેમ રાખે?
સરકાર તરફથી આવી.
તાત્કાલિક નવી બનાવવી જોઈએ.
તોડવાની આપી, બનાવે નહીં, સ્પોન્સર કોણ એનું?
હવે આ સ્પોન્સર લોકો વધે છે. વિચાર કરો કે આ નંદેસરી જીઆઈડીસી આટલી મોટી જીઆઈડીસી છે, કરોડો રૂપિયા કમાતા બધા કંપનીઓ વાળા છે, કરોડો રૂપિયા કમાય છે અને અમારા ગામડાઓની જમીન પર કંપનીઓ બનેલી છે. પ્રદૂષણ, આ બધા લોકો પ્રદૂષણ સહન કરે છે. આ વર્ષોથી આ લોકો પ્રદૂષણ સહન કરે છે. એ પછી કેમિકલનું પાણીનું હોય કે દુર્ગંધ હોય, બધું જ આ લોકો સહન કરે ને એમના દીકરાઓને આ બી સહન કરવાનું પાછું.
મજબૂર બની છે.
આ બધું કોને શીખવાડ્યું? આ બધું હવે સહન નહીં થાય. આ બધા જાગૃત થઈ ગયા છે.
ખરા વરસાદમાં
આ બધા લોકો અત્યારે તમે જો જાગૃત થયા છે, પોતાની માટે બોલે છે. અને આ અત્યારે મેં કીધું એવી રીતે કે અત્યારે ખાલી હું દર્શન કરવા માટે આવ્યો છું, પછી જો પાછો આવીશ ને તો પછી શું પરિસ્થિતિ ઊભી થશે ને કેવું આંદોલન થશે, એની પહેલા સુધરી જાઓ એટલું તમને કહેવા માંગુ છું. નહીં સુધરો તો અમે સુધારવા માટે તમને તૈયાર છે. આ સ્કૂલ નવી બનવી જોઈએ, બનવી જોઈએ અને બનવી જોઈએ. જો નહીં બને તો ભાઈ આપણે બધાએ પાછું અહીં બેસી જવાનું, બરાબર ને?
આપણે બધા અહીં બેસી જવાનું. આ સ્કૂલ નહીં બને તો આ સ્કૂલમાં આપણે પાછું અહીં ધરના પર બેસીશું, આંદોલન કરીશું. હવે આ સ્કૂલ તમારી બનવી જોઈએ. પાછા ના પડતા, કોઈથી ડરતા નહીં, કોઈ કોઈનું ઘર ચલાવવા નહીં આવતું, કોઈથી ડરવાનું નહીં. આપણે આપણું ઘર પોતે ચલાવીએ છીએ, આપણા દીકરાઓ છે. કાલ ઉઠીને કશું થશે તો આપણું થવાનું છે, બીજા કોઈને થાય નહીં. એટલે લડતા શીખો, બોલતા શીખો. આજે બોલ્યા છો, આવી રીતે બોલતા રહેજો અને નહીં થાય આ સ્કૂલનું નિરાકરણ થોડા સમયમાં તો મોટું આંદોલન આ રૂપાપુરાની ધરતી પર કરીશું. બરાબર? જય ભવાની.